મંગલપાંડે રોડ પર પાલિકા દ્વારા વિશ્વામિત્રી નદીની ઊંડી અને પહોળી કરવાની કામગીરીનું મેયર સહિતના પદાધિકારીઓ દ્વારા સ્થળ નિરીક્ષણ કર્યું હતું. વડોદરામાં વિશ્વામિત્રી નદી વરસાદના દિવસોમાં એની લિમિટ ક્રોસ કરે ત્યારે નાગરિકોના રહેણાંક વિસ્તારમાં પણ આ નદીના પાણી ફરી વળતા હોવાના કારણે ચોમાસામાં 2થી 3 વખત પૂરના પાણી ભરાઈ જવાની પરિસ્થિતિનો સામનો નાગરિકોએ કરવો પડ્યો હતો. ત્યારે મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ નવલાવાલા કમિટીની રચના કરવામાં આવી હતી અને સૂચવેલા સૂચનો અનુસરતા પાલિકા દ્વારા યુદ્ધના ધોરણે વિવિધ કામગીરીઓ કરવામાં આવી રહી છે. વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરી હાલ ચાલી રહી છે, ત્યારે મેયર પિંકીબેન સોની સહિતના પદાધિકારીઓ મંગલપાંડે રોડ ઉપર વિશ્વામિત્રી નદીની ચાલી રહેલી કામગીરીની સમીક્ષા કરી હતી અને નિરીક્ષણ પણ કર્યું હતું.
વિશ્વામિત્રી નદીના 24.7 કિલોમીટર પટને ચાર સેક્શનમાં ડિવાઈડ કરી ઇજારા આપેલા છે. હોળીના તહેવારના લીધે કામગીરી થોડી ધીમી હતી. હોળીનો તહેવાર પતી ગયા, કામગીરીમાં પુષ્કળ વેગ આવે, યુદ્ધના ધોરણે કામગીરી થાય. નદીના જમણા કાંઠે વાઇડનિંગ, રિસેક્શનિંગ, જંગલ કટિંગની કામગીરી ચાલી રહી છે. બંને કાંઠે સાંકળા નથી લીધા, જેથી કરીને મગરોને પોતાની હોમલેન્ડ છોડવી ન પડે અને મગરોમાં ઇનફાઇટિંગ અટકાવી શકાય. વાઇલ્ડ લાઈફ અને એન્વાયરમેન્ટલની ગાઈડલાઇનનું પાલન થાય. દરેક કિલોમીટર 10 જેટલા કર્મચારીઓ મોનિટરિંગ કરી રહ્યા છે, કેટલી માટી નીકળી, કેટલા વ્હીકલ આવ્યા, એજન્સી બરાબર કામ કરે છે કે કેમ. એજન્સીના માણસોને પણ પ્રોપર ટ્રેનિંગ આપવામાં આવી છે. હોળી પતતા કામકાજમાં વેગ આવે. અત્યાર સુધી 5થી 7% કામગીરી પૂર્ણ થઈ છે. ગઈકાલે 11,000 ક્યુબિક મીટર માટી કાઢી હતી. આજે 12,000 ક્યુબિક મીટર માટી કાઢવાનો અંદાજ છે. ક્રમશઃ મને લાગે છે 15-16 હજાર ક્યુબિક મીટર માટી સુધી આવનારા એક બે દિવસમાં પહોંચી જઈશું. આવનારા 100 દિવસમાં પહેલાં જમણો કાંઠો અને ત્યારબાદ ડાબો કાંઠો, જંગલ કટિંગ લગભગ 245 હેક્ટરનું અને 19 લાખ ક્યુબિક મીટર માટી અને નદીની વહન ક્ષમતામાં 800 ક્યુમેકમાંથી 1100 ક્યુમેકની કરવામાં આવતા આવનારા 100 દિવસ પછી વડોદરા શહેર 12, 12.5 ઇંચ વરસાદમાં ફ્લડિંગ થતું હતું. મને લાગે છે આ સિઝનમાં 15 ઇંચ વરસાદ એક દિવસમાં પડશે તો પણ વિશ્વામિત્રી નદી એ ખમી શકશે અને પૂર આવવાની શક્યતા અને પૂરની તીવ્રતામાં ઘટાડો થશે. તમામ નાગરિકો, તમામ એનજીઓ, તમામ મીડિયાના મિત્રો આ કારણ સાથે, ઐતિહાસિક કાર્ય સાથે બધા આપણે એલાઇન થયેલા છે અને બધાના સહકારથી આ કામગીરી મને લાગે છે કે આવનારા 100 દિવસમાં પૂર્ણ થશે. કોર્પોરેશન પ્રામાણિક પ્રયત્ન કરી રહ્યું છે, ખૂબ મેટિક્યુલસલી, ખૂબ સ્પીડથી અને તમામ ગાઈડલાઇનનું પાલન કરી અને કામગીરી થાય એ માટે રેગ્યુલર વિઝિટ કરી અધિકારીઓને પ્રોત્સાહન આપી રહ્યા છે. અધિકારીઓ અને એજન્સી વચ્ચેનું સંકલન વધારવાનું કામ કરી રહ્યા છે. એટલે આજે અલગ અલગ વિસ્તારમાં બધી એજન્સીઓ બરાબર કામ કરે છે કે નહીં અને એમની પર પ્રેશર બને કે આવનારા 100 દિવસમાં કામ પૂર્ણ કરવાનું છે, એટલા માટે વિઝિટ કરવામાં.
વિશ્વામિત્રી નદી અને આ વિશ્વામિત્રીના નદીમાં પાણી આવવાના કારણે પછી તે આજવા સરોવરમાંથી છોડવાના પાણીની પરિસ્થિતિ હોય કે પછી ઉપરવાસમાંથી આવતા સતત પાણીના કારણે વિશ્વામિત્રી જ્યારે વરસાદના દિવસોમાં એનું બેટર લિમિટ ક્રોસ કરે ત્યારે વડોદરા શહેરમાં વસતા નાગરિકોના રહેણાંક વિસ્તારમાં પણ આ નદીના પાણી ફરી વળતા હોવાના કારણે હમણાં જ ચોમાસામાં આપણે 2થી 3 વખત વિસ્તારોમાં પાણી નદીના કારણે ભરાઈ જવાના પરિસ્થિતિનો સામનો મારા વડોદરા શહેરના નાગરિકોને કરવો પડ્યો, ત્યારે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના સતત અવિરત માર્ગદર્શન અને એમની સહાય દ્વારા એમના દ્વારા જે નવલાવાલાજીની કમિટીની રચના કરવામાં આવી અને એ કમિટી દ્વારા સૂચવેલા સૂચનોને અનુસરતા વડોદરા મહાનગરપાલિકામાં યુદ્ધના ધોરણે વિવિધ કામગીરીઓ કરવામાં આવી રહી છે. પછી તે વિશ્વામિત્રી નદીને ઊંડી પહોળી તથા જે વળાંકવાળી છે તેના તટ વિસ્તારના વળાંકવાળા વિસ્તારને સીધો તથા ઊંડો કરી અને તેની પાણીની સંગ્રહ ક્ષમતા વધારવાની દિશામાં કામગીરી હોય કે પછી વડોદરા શહેરમાં આવેલા 9થી 10 જેટલા તળાવોને ઊંડા કરવાના કે પછી નવા બફર લેકનું આયોજન હોય કે પછી દેણા પાસેના નવા તળાવ માટેનું આયોજન હોય, આ બધા જ કામગીરી યુદ્ધના ધોરણે આરંભી દેવામાં આવી છે. તેમાંનું જ એક કામ જે 4 સેક્શનમાં વિશ્વામિત્રી નદીની અત્યારે જે કામગીરી ચાલી રહી છે તેમાંથી આ મંગલપાંડે બ્રિજ પાસે આવેલો વિશ્વામિત્રીના તટ વિસ્તાર પાસે આજરોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા અમારા દ્વારા આજે અહીં વિઝિટનું આયોજન કરવામાં આવ્યું હતું અને લગભગ અહીંયા જે કુલ 130 જેટલી મશીનરી ચારે ચાર સેક્શનમાં કામે લગાડવામાં આવી છે. તેમાંથી અહીં 4 પોકલેન અને 25 ડમ્પર જેટલી મશીનરી કામે લગાડવામાં આવી છે. તો સાથે સાથે ઝૂ વિભાગના અધિકારીશ્રીઓ હોય કે પછી ફોરેસ્ટ વિભાગ હોય અને સાથે સાથે કેટલીય સ્વયંસેવી સંસ્થાઓ જાતે જોડાઈ છે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ તેમ કે પર્યાવરણની રક્ષા એ પણ આપણો પરમ ધર્મ છે. ત્યારે નદીના વિસ્તારમાં એટલે કે નદીની અંદર વસતા જળચર જીવો હોય કે નદી કિનારાના તટ વિસ્તારમાં વસતા જીવો હોય, તો આ બધાના રક્ષણની એ બધાને પણ તકલીફ ના પડે, કારણ કે ટીટોડીના ઈંડા ગઈકાલે જ અહીંયાથી ટીટોડીના ઈંડાનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો આવી વિવિધ જે પણ જીવસૃષ્ટિ છે એમને પણ નુકસાન ના થાય, આપણે એમને પણ રક્ષા આપી શકીએ અને વડોદરા શહેરના નાગરિકોને ફરી આ પૂરની પરિસ્થિતિનો સામનો ન કરવો પડે એના માટેનું પણ આયોજન કરી શકીએ. એ માટે યુદ્ધના ધોરણે જે કામગીરી ચાલી રહી છે, રોજે રોજ અધિકારીઓને ઓફિસમાં બોલાવી અને રોજ રોજના અપડેટ્સ મારા દ્વારા લેવામાં આવતા હોય છે. પરંતુ સમયાંતરે જે તે વિસ્તારમાં જઈ અને ત્યાં જઈ અને સ્થળ પર પણ વિઝિટ કરવામાં આવતી હોય છે. આજે અહીંયા વિઝિટ કરી છે, આગામી સમયમાં જે કલાલી સ્મશાન પાસે છે ત્યાં પણ વિઝિટ કરવામાં આવશે. તો સાથે સાથે જે તળાવ ઊંડા અને પહોળા કરી રહ્યા છે, તો જે દેણા ખાતે નવું તળાવ બની રહ્યું છે, આ બધી જ જગ્યાએ વિઝિટ કરવામાં આવશે, જેથી કરી અને જે કામગીરી ચાલે છે એ કામગીરીનું અપડેટ્સ તો મળે છે, પરંતુ અમે પોતે પણ, કારણ કે 100 દિવસમાં જ્યારે કામગીરી પૂર્ણ કરવાનું આયોજન છે.